અંકલેશ્વરની પ્રાથમિક શાળા નોગામા ખાતે આરએફઓ ડીવી ડામોર અને લાઇઝર અધિકારી અરુણાબેન વસાવાના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ, ઉપસરપંચ, તલાટી કમ મંત્રી, એસએમસી સભ્યો, દાતાઓ, વાલીઓ, મિત્રો, બાળકો, આંગણવાડી કાર્યકર્તાઓ, આશા વર્કર તમામની હાજરીમાં કાર્યક્રમની સફળ રીતે આયોજિત કરવામાં આવ્યો હતો.
કાર્યક્રમની શરૂઆત મહેમાનશ્રીઓ દ્વારા દીપ પ્રાગટ્ય થકી કરી, ત્યારબાદ મનુષ્ય ગૌરવ ગાન પ્રાર્થના થકી કરી હતી. ત્યારબાદ આવેલ મહાનુભાવો, ગામના દાતાઓ, સરપંચ સૌનું પુસ્તક અને ફૂલથી સ્વાગત સત્કાર કરવામાં આવ્યું હતું. ધોરણ 3થી 5ના તેજસ્વી તાલાઓને મેડલ અને ઇનામ આપી સન્માનિત કરાયા. ત્યારબાદ આંગણવાડી અને બાલવાટિકા તથા ધોરણ 1ના બાળકોનો પ્રવેશ તિલક કરી ચોકલેટ તથા કીટ આપવામાં આવી હતી. શાળાની વિદ્યાર્થીની મેઘનાબેન વસાવા દ્વારા યોગથી નિરોગી વિષય પર અમૃત વચન રજૂ કરાયા હતા. બાળકોને 100% હાજરી આપી એક પણ દિવસ ગેરહાજર ન રહેનાર અને સ્ટુડન્ટ ઓફ the year તરીકે મેડલ અને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતમાં પધારેલ ડીવી ડામોર અને સરપંચ તથા જીવીટી રાજશ્રીબેન દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. જીવીટીમાં નિમણૂક પામેલ બહેન જિજ્ઞાબહેન પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતે રાષ્ટ્રગીત ગાઈ વૃક્ષારોપણ કરી છોડમાં રણછોડ ઉક્તિ સાર્થક કરી વાવેતર કર્યું હતું અને અંતમાં શાળાના ઇન્ચાર્જ આચાર્ય નૈમેશ જગદીશભાઈ દ્વારા સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો.